બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રી નવદુર્ગા માતાજીના નવમા સ્વરૂપ શ્રી સિદ્ધિદાત્રી માતાજી વિશે. શ્રી નવદુર્ગા માતાજીના નવમા સ્વરૂપ શ્રી સિદ્ધિદાત્રી માતાજીની પૂજા કરવાથી વ્યક્તિ સિદ્ધિની પ્રાપ્તિ કરે છે. વળી જો માતાના સ્વરૂપની વાત કરીએ તો તેમના જમણા હાથમાં કમળનું ફૂલ અને ઉપરના હાથમાં શંખ છે. દેવી ભાગવત પુરાણમાં નવમી તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે કન્યા પૂજાની સાથે સાથે દેવી સિદ્ધિદાત્રીની પણ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી વ્યક્તિ સિદ્ધિની પ્રાપ્તિ કરે છે. વળી જો માતાના સ્વરૂપની વાત કરીએ તો તેમના જમણા હાથમાં કમળનું ફૂલ અને ઉપરના હાથમાં શંખ છે. ડાબી બાજુ નીચેના હાથમાં ગદા અને ઉપરના હાથમાં ચક્ર છે. તો ચાલો જાણીએ માં સિદ્ધિદાત્રીની વ્રત કથા અને મંત્ર વિશે. માતા સિદ્ધિદાત્રીની કથા આ પ્રમાણે છે. દેવી ભાગવત પુરાણમાં ઉલ્લેખ છે કે ભગવાન શંકરે પણ તેમની કૃપાથી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી અને તે કમળ પર બિરાજમાન છે અને તેમની પૂજા માત્ર મનુષ્ય દ્વારા જ નહીં, પરંતુ સિદ્ધો, ગંધર્વો, યક્ષો, દેવો અને અસુરો દ્વારા પણ કરવામાં આવે છે. વિશ્વની તમામ વસ્તુઓ સહેલાઈથી અને સરળતાથી મેળવવા માટે નવરાત્રિના નવમા દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવે પણ દેવી સિદ્ધિદાત્રીની કૃપાથી ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. માતા સિદ્ધિદાત્રી દેવીની કૃપાથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું હતું અને આ કારણે શિવ અર્ધનારીશ્વર નામથી પ્રખ્યાત થયા. માતા સિદ્ધિદાત્રી દેવીની ઉપાસના, ધ્યાન અને સ્મરણ આપણને આ સંસારની તુચ્છનાઓનો અહેસાસ કરાવે છે અને અમરત્વની સ્થિતિ તરફ લઈ જાય છે. સિદ્ધિદાત્રી માતાની પૂજા વિધિ વિશે વાત કરીએ તો મહાનવમીના દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, સાથે જ દેવી સિદ્ધિદાત્રીની પ્રતિમા અથવા તો તસવીરને એક ચોકી પર સ્થાપિત કરવી. જો માતા સિદ્ધિદાત્રી દેવીની પ્રતિમા ન હોય તો દુર્ગા માતાનું ચિત્ર અથવા પ્રતિમા સ્થાપિત કરી શકાય છે. સાથે જ શ્રી ગણેશ, વરુણ, નવગ્રહની પણ સ્થાપના કરવી. ત્યારબાદ વ્રત પૂજનનો સંકલ્પ કરવો અને વૈદિક અને સપ્તશતી મંત્રનો જાપ કરવો. ત્યારબાદ કન્યા પૂજન કરવું અને કન્યાઓને ઉપહાર આપવો. આ દિવસે હલવો અને ચણાનો ભોગ માતાજીને ધરવો. નવરાત્રિના છેલ્લા દિવસે સિદ્ધિદાત્રી માતાની પૂજા કરવામાં જાંબલી રંગના કપડાં પહેરવાનું શુભ માનવામાં આવે છે. ત્યારબાદ માતાજીના મંત્ર વિશે વાત કરીએ તો મા સિદ્ધિદાત્રીનો મંત્ર આ પ્રમાણે છે. સિદ્ધ ગંધર્વ અક્ષાધૈર સુરૈરમરૈર પચ્ચેવ્યમણા સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયિની. બાપુ, આ હતી શ્રી નવદુર્ગા માતાજીના નવમા સ્વરૂપ શ્રી સિદ્ધિદાત્રી માતાજી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.